હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા 2024માં ધોરણ 10 વિષય ગુજરાતીનું 3 કલાકનું 80 ગુણનું પેપર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આવશે ગદ્ય વિભાગ, વિભાગ એ. નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. મિત્રો, જોતા પહેલા ખાસ તમારા આવા અવનવા ધોરણ 10ના વિડીયો જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. પાત્ર સામે એમની કર્તા, કૃતિ તો નહીં આવે પરંતુ એમને શું આવશે? કર્તા. ઓકે, રેશનો ઘોડો, તો એમાં કોણ આવશે? વર્ષા અડાલજા. ભૂલી ગયા પછી, તો કોણ આવશે? રઘુવીર ચૌધરી. વાયરલ ઇન્ફેક્શન કોણ આવશે? ગુણવંત શાહ. અને છત્રી રતિલાલ બોરીસાગર. ચાલો, નીચે આપેલા વિકલ્પોમાંથી ખાલી જગ્યા પૂરો. પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારતના પુસ્તકો કોને ભેટમાં મળ્યા હતા? તો અંકિતને. નરેન આબુમાં વન અધિકારીના પદે નોકરી કરતો હતો. ગંદકીથી ખલેલ પામનાર સંત કોણ હતા? સ્વામી વિવેકાનંદ હતા. લેખક કે છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા, કારણ કે તે બીજાની પ્રમાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આવી જ રીતે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ તમારે સરસ મજાના સોલ્યુશન સાથે જોતા હોય, બરાબર, તો તમને મળી જશે. ક્યાંથી મળશે? ચાલો તમને બધી જ વાત કરી દઉં. તો નવા માળખા મુજબ ધોરણ 10 પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના 30થી પણ વધુ પ્રશ્નપત્રો મળશે. આ સિવાય ઘણા બાળકોને ગણિત અને વિજ્ઞાનમાં અઘરું લાગે છે અને ધોરણ 10 અગત્યનું બોર્ડનું વર્ષ કહેવાય, તો નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકારના વિડીયો લેક્ચર જે તમે ડાઉનલોડ કરી લેશો એપ્લિકેશનમાં, પછી વગર નેટે પણ તમે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો. તો આ બધું જ તમને વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી સરળતાથી મળી શકશે. આ સિવાય બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય એમની સમજૂતીના વિડીયો, PDF, વિષય પ્રમાણેનું મટીરિયલ, એસએસ સાયન્સનું રંગીન મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી, વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી બોર્ડના અસાઇનમેન્ટ, બરાબર, જે તમને તૈયારીમાં મદદરૂપ થાય, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, પીડીએફ, પ્રથમ પરીક્ષા માટે એકમ કસોટી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો વિદ્યાર્થી મિત્રો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જશો તો ત્યાં તમને બધા જ પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમને મળશે. તો ખાસ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો પાઠવાઈ જોઈ શકો છો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, એક વાક્યમાં જવાબ આપો. અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? રામાયણ અને મહાભારતની બાળકથાઓના. નરેને કઈ તાલીમ લીધી હતી? નરેને વન રક્ષકની તાલીમ લીધી હતી. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપો, કોઈ પણ બે. હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકાની પ્રતિક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકો છો. મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો છે? બરોબર, આનો જવાબ તમે જાતે લખી શકો છો એકાદો, બરોબર. લેખકના મતે ઘરમાં અથવા બીજા પેપરમાં તમને મળી જશે, બરોબર. અમુક પ્રશ્નો છે એના જવાબ બીજા પેપરમાં હશે, એટલે એમાં પ્રેક્ટિસ માટે આમાં પછી સ્વપ્રયત્ન લખ્યું હોય, સમજ્યા? હાલો, લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે? મા, બહેન, ભાભી, પતિ કે પત્નીનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે. ત્યાર પછી 10થી 12 વાક્યોમાં મુદ્દાસર જવાબ લખો, કોઈ પણ બે. રેશનો ઘોડો શીર્ષકની યથાર્થતા તમારે ચર્ચવાની છે. મનીષાની પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો. તો વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત તમારે અહીંયા જવાબ અહીંયા સુધી લખી શકો છો. ત્યાર પછી લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં લખો, બરાબર. તમે વિડીયો પોઝ કરીને લખી શકશો. વિભાગ બી, જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. પાત્ર કૃતિ વૈષ્ણવજન, તો એમાં આવશે નરસિંહ મહેતા, શીલવંત સાધુને ગંગા સતી, દીકરી બે દિલ અશોક ચાવડા અને હું એવો ગુજરાતી વિનોદ જોશી. ચલો ફરી પાછી ખાલી જગ્યા પૂરો. વૈષ્ણવ જન વણલોભીને કપટ રહિત છે. ગંગા સતી યોગ માર્ગે આગળ વધેલા હતા. સુખડ ચંદન કુમકુમમાં કવિ દીકરીને જુએ છે. ગાંધીજી પાસે સત્ય સશક્ત આયુધ હતું. ચલો એક વાક્યમાં મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? વૈષ્ણવજનને. ગંગા સતી શિષ્યોને કોની સંગત કરવાનું કહે છે? તો શીલવંત સાધુની. 3-4 વાક્યોમાં જવાબ આપો. પરસ્ત્રી જેને માતરે પંક્તિ સમજાવો. જેને જાગી ગયો તુરિયાનો તાર રે એટલે શું? નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમના તિલકમાં છે દીકરી.
એનો જવાબ આપેલો છે વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યોમાં તમારે શું કરવાના છે? મુદ્દાસર વ્યવસ્થિત જવાબ આપવાના છે. તો નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રે. રેડી? આગળ, શીલવંત સાધુને તમે કોને કહેશો તે શીલવંત કાવ્યના આધારે જણાવો. બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે પ્રશ્ન વ્યવસ્થિત પોઝ કરીને વિડીયો લખવાનો છે અથવા તેની પીડીએફ મળી જશે. દીકરી ગઝલ દ્વારા પિતા તરીકે કવિએ દીકરી પ્રત્યેનો મનોભાવો કઈ રીતે વ્યક્ત કર્યા છે? વિભાગ સી, સાચી જોડણી શોધીને લખો. પ્રકૃતિ, કીર્તિ. સંધિ છોડો અથવા જોડો. તત અનુસાર, તત્અનુસાર. સમાસ ઓળખો. સત્યાગ્રહી ઉપપદ. જોડણી ભેદે થતો અર્થભેદ. ઉદર અને ઉંદર. ઉદર એટલે પેટ, ઉંદર એટલે એક પ્રાણી. અલંકારનો પ્રકાર. ગાંધીજી તો ગાંધીજી હતા અને સરદાર પટેલ તો સરદાર પટેલ. અનન્વય. યોગ્ય પ્રત્યય ઓળખાવો. વાર્ષિક, એક પર પ્રત્યય. સમાનાર્થી હિમ, કુદરતી કરા, નદી, સરિતા. સાચો વિકલ્પ શોધો. લાગણી, ભાવવાચક. રૂઢિપ્રયોગનો અર્થ આપો. કંઠે પ્રાણ આવવા, મરવા જેવું થવું. કહેવતનો અર્થ. બોડીને તા વળી કાંકી કેવી? જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સાધન ક્યાંથી? શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેનો એક પણ શત્રુ નથી તે અજાત શત્રુ. વિરોધાર્થી દુર્ગંધ, સુગંધ. સૂચના મુજબ નીચેના વાક્યને કરવણીમાં ફેરવો. નિશ્ચિત નિયમિત પ્રાર્થના કરે છે. તળપદા શબ્દોનું શિષ્ટરૂપ લખો. સોગંદ તો સોગંદ. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને પ્રકાર લખો. રાત્રે સપ્તર્ષિ તારાઓ જોવા મળે છે. સંખ્યાવાચક વિશેષણ. બરાબર. નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો. દીકરી એકાએક રડવા લાગી. સમયવાચક ક્રિયા વિશેષણ. ધ્વનિ ઘટકો છૂટા પાડો. વિદ્યાર્થી, બરાબર, તો વ વત્તા અ એવી રીતે તમારે છૂટું પાડવાનું છે. ચલો, પ્રેરક કે ભાવે વાક્ય રચના બનાવો. સુરેશભાઈ વ્યાકરણ શીખવે છે. સુરેશભાઈ દ્વારા વ્યાકરણ શીખવાડાય છે. છંદનું બંધારણ. હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના. શિખરીની છંદ. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. શિખરીની છંદનું બંધારણ જણાવો. બંધારણ 17 અક્ષર, યતિ 6 અને પછી 12મા અક્ષરે યમન સભ લગા. વિભાગ ડી, લેખન વિભાગ. 15 વાક્યોમાં અર્થ વિસ્તાર કરો. ઘટમાં ઘોડા થનગનીને આતમ વીંજે પાંખ, અણદી ઠેલી ભોમ પર યૌવન માંડે આંખ.
છે? રેડી? ઓકે. અહેવાલ લખો. તમારા શાળામાં યોજાયેલ વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમનો અહેવાલ આશરે 100 શબ્દોમાં તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહેવાલ તૈયાર થયેલો છે. ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો. તો યોગ્ય શીર્ષક આપેલું છે શ્રીમદ અને ગાંધીજી, બરાબર, આ શીર્ષક છે. ચલો, ત્યાર પછી નિબંધ લખવાનું છે માનવ અને પશુની મૈત્રી. વિડીયો પોઝ કરતું જવાનું અને તમારે લખતું જવાનું. નિબંધ તો કેવી વસ્તુ મિત્રો, બે એક વાર વાંચો તો આવડી જાય. ચલો, ભાવિ વિશ્વ યુદ્ધની ભયાનકતા પણ આવો પૂછાઈ શકે, કારણ કે અત્યારે આપને ખબર જ છે કે યુદ્ધનો માહોલ છે જ વૈશ્વિક, બરાબર. મંદિરની વાત નથી કરતો, યુદ્ધની વાત કરું. ઈરાન હાલતા, સોરી ઇઝરાયલ હાલતા બોમ્બ ગોળો છોડે. અને અથવા કન્યા વિદાય એક કરુણ પ્રસંગ, મંગલ પ્રસંગ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું, બરાબર. તો ખાસ તમારે 80માંથી કેટલા ગુણ આવશે ચોક્કસથી અમને કમેન્ટ કરજો. અને બીજું, તમારે પ્રથમ પરીક્ષાના પેપર સેટ જોતા હોય તો અહીંથી તમે તૈયારી માટે લઈ શકશો, તમારા મિત્રો દોસ્તોને બી જાણ કરી શકશો. તો બધાને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના, બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.